ભાઈ, સિંચાઈ વિભાગને લઈને એક મહત્વની બેઠક સૌરાષ્ટ્ર કરી, શું આખી સ્થિતિ છે, શું કહેશો?
ખાસ કરીને સરદાર સરોવર ડેમના માધ્યમથી ધોળીધજા ડેમ અને ધોળીધજા ડેમના માધ્યમથી સૌરાષ્ટ્રમાં જે સૌની યોજનાની ચાર link L1, L2, L3 અને L4, એમાં આજે અહીંયા રાજકોટને અને જામનગર જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી લિંક 1 અને લિંક 3 અને મારા વિસ્તારને લાગે વળગે ત્યાં સુધી લિંક 4માંથી સિંચાઈનું પાણી અપાય છે. આ લિંક ચારેયમાં ત્યાં જે જગ્યાએ ક્યાંય થોડું ઘણું કામ હજુ કરવાનું બાકી રહ્યું હોય તો એ વહેલી તકે પૂર્ણ થાય. ક્યાંક આ સૌરાષ્ટ્રમાંથી કેટલાક લિંકમાંથી 3 કિલોમીટરની મર્યાદામાં તળાવ જોડવા માટેની આ સૌરાષ્ટ્રના ખેડૂતોની લોકોની માંગણી હતી. એ માટે પણ અમે રિવ્યૂ કર્યું કે 3 કિલોમીટરની સર્વે થયું હોય તો વહેલી તકે એની એ વહીવટી મળે અને કામગીરી શરૂ થાય. જે પ્રમાણે લિંકોમાંથી સિંચાઈના પાણી માટેની ખેડૂતોની માંગણી આવે તો એને લિંક શરૂ કરીને સિંચાઈનું પાણી આપવા માટેની પણ અહીંયા વાત હતી, એનું પણ રિવ્યૂ થયું. અને જે ડેમોમાં પાણી છે ત્યાં જે પ્રમાણે ખેડૂતોની માંગણી આવે એ પ્રમાણે ડેમની અંદર રહેલું પાણી અને પીવાના પાણી માટે અનામત કેટલું રિઝર્વેશન છે એને ધ્યાનમાં રાખીને સિંચાઈનું પાણી આપવું, એ અંગેનું મારા બધા સૌરાષ્ટ્ર ઝોનના અધિકારીઓ સાથે મિટિંગ કરી. જિલ્લા પંચાયત હસ્તકની સિંચાઈની યોજનાઓ હોય, સ્ટેટ હસ્તકની સિંચાઈની યોજનાઓ હોય, એ યોજનાઓમાં પણ કોઈ કંઈ રિનોવેશન, નવીનીકરણ કરવાનું થતું હોય અને આગામી દિવસમાં હજુ પણ ક્યાંક નાના મોટા ચેકડેમ રિપેર કરવાના હોય, એમાં એની સ્કીમ હોય, એને ડીપનિંગ કરવાની હોય, રિનોવેશન કરવાની હોય, તમામ સિંચાઈને લગતી બાબતોનું અમે રિવ્યૂ કર્યું અમારા અધિકારીઓને સાથે રાખીને. અને એકાદ મહિનામાં બજેટ સત્ર શરૂ થતાં પહેલાં આ બધું જ ધ્યાન ઉપર મુકાય કે ક્યાં ક્યાં શું કરવા જેવું છે, કે જેથી કરીને એનું ત્યાં વિધાનસભા વખતે પણ સૌરાષ્ટ્રમાં સિંચાઈની યોજનાને લગતી કોઈ સમસ્યા ન રહે એવો પ્રયત્ન કર્યો.
પાણી પિયત માટે ઉનાળામાં મળી શકે તેવી સ્થિતિ?
અત્યારે અમે શિયાળા પૂરતો તો આયોજન કરી લીધું છે કે લિંક ચારે ચારમાંથી અમે ત્યાં તળાવોને જોડ્યા છે. એ દરેક જગ્યાએ ખેડૂતોની માંગણી આવશે એ પ્રમાણે શિયાળુ પાક માટે તો પૂરતું પાણી અમારી પાસે છે અને એ પ્રમાણે આપશું. તળાવોમાં પણ લગભગ મોટાભાગના તળાવોમાં પણ પૂરતું પાણી છે કે જેથી કરીને શિયાળુ પાક લેવામાં કોઈ અત્યારે સમસ્યા ન રહે એ રીતનું અત્યારનું માનનીય મારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અમને આયોજન કરાવ્યું છે અને એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ.
રેડી? બીજો કોઈ પ્રશ્ન?